મહીસાગર જિલ્લાના છ તાલુકાઓમાં હાલમાં ભ્રમણ કરી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રા સરકારની સત્તર જેટલી ફ્લેગશિપ યોજનાઓની જાણકારી લઈને શનિવારે લુણાવાડા તાલુકાના અરીઠા ગામ ખાતે પહોંચતા ગ્રામજનો દ્વારા તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે લાભાર્થીઓના સંવાદનું જીવંત પ્રસારણ મોદી સરકારની ગેરંટીના રથ પરથી ઉપસ્થિત ગ્રામજનોએ નિહાળ્યું હતું. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
મારા ઘરમાં ચાર સભ્ય છે. મને વ્યક્તિ દીઠ પાંચ કિલો અનાજ મળે, વીસ કિલો અનાજ મળે છે. મને કોઈ પૈસા વગર મફત અનાજ મળે છે. અને અમારી દુકાનમાં નેવું ટકા લાભાર્થીઓને પૂરતું પૂરતું અનાજ ટાઈમે ટાઈમ, તારીખ ટાઈમ અને પૂરેપૂરું અનાજ મળે છે.
દરેકને ફાયદો થાય છે. પૈસા ત્યાંથી પંદર હજાર રિવોલ્વિંગ ફંડ મળે છે, લોન મળે છે મંડળમાંથી. તો દરેક બહેનોને આમ ગમે તે કામકાજ હોય તો કામ લાગે છે.